જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ધર્મરાજા વ્રતની કથા અને ભગવાન સૂર્યનારાયણ વ્રતની કથા સાંભળીએ.
મકર સંક્રાંતિ ઉત્તરાયણથી આ વ્રત શરૂ થાય છે અને 6 મહિના આ વ્રત કરવાનું વિધાન છે.
શાસ્ત્રોમાં આ વ્રતનું ખૂબ જ મહત્વ છે. ધર્મરાજાનું વ્રત એ મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે અને સૂર્યનારાયણ વ્રત તંદુરસ્તી અને સુખ પ્રદાન કરનાર છે. શાસ્ત્રોમાં આ બંને વ્રત સાથે કરવાનું વિધાન છે. આ વ્રત એકદમ સહેલું છે. આ વ્રતમાં કોઈ ઉપવાસ, એકટાણા કે ભૂખ્યા રહેવાની જરૂર નથી. વ્રત કરનારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી ઘરના મંદિરમાં ઈષ્ટદેવ અને કુળદેવીનો દીવો કરવો અને કળિયુગના જાગ્રત દેવ ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું, તેમજ તુલસી ક્યારે દીવો કરવો અને તુલસીને જળ રેડવું, ઘરના ઉંબરાની સ્વસ્તિક દોરી પૂજા કરવી અને ત્યાર પછી ભગવાન સૂર્યનારાયણ અને ધર્મરાજાની વાર્તા સાંભળવી, જેમાં ધર્મરાજાના નામનો દીવો કરવો અને ચોખાથી ખંડ પૂરવા. સૌપ્રથમ સૂર્યનારાયણની સાક્ષી લેવી અને ત્યાર પછી ધર્મરાજાની એટલે કે સ્વર્ગમાં જવા માટેની નિસરણી બનાવવી અને ત્યાર પછી સનાતન ધર્મનું શુભ ચિહ્ન સ્વસ્તિક દોરવું અને ધર્મરાજા વ્રતની વાર્તા કહેવી અને સાંભળવી. વાર્તા સાંભળનારે હાથમાં ઘઉં અને ચોખાના દાણા રાખવા અને ધર્મરાજા વ્રતની વાર્તા પૂર્ણ થાય એટલે સૂર્યનારાયણ વ્રતની વાર્તા સાંભળવી. આવી રીતે આ વ્રત 6 મહિના સુધી કરવું અને 6 મહિના પૂર્ણ થાય પછી વ્રતનું ઉજવણું કરવું, જેમાં વિદ્વાન બ્રાહ્મણને બોલાવી પૂજા કરાવવી અને બ્રાહ્મણને તેમજ બહેન, દીકરી, ભાણેજને જમાઈ સાથે જમાડવા અને યથાશક્તિ દાન આપવું અને બ્રાહ્મણોને દક્ષિણા આપવી. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. તો સાંભળીએ ધર્મરાજા વ્રતની કથા વાર્તા, જે વાર્તાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. એક ગામ હતું, તેમાં બ્રાહ્મણ દંપતી પોતાની દીકરી સાથે રહેતા. આ દંપતીને એવું નિયમ હતું કે સવારે ઉઠી ચકલાને ચણ નાખવી અને રસોઈ તૈયાર થાય પછી એક અતિથિને જમાડીને જ જમવું. ઉનાળામાં અને શિયાળામાં તો આ વ્રતમાં કોઈ વિઘ્ન ન આવતું, પણ ચોમાસાની ઋતુ આવે અને વરસાદ હોય ત્યારે પક્ષી તો હોય નહીં અને ક્યારેક અતિથિ પણ ન આવે. એ વખતે એના વ્રતની કસોટી થતી. આમ પાંચેક વર્ષ તો વિના વિઘ્ને વ્યતીત થઈ ગયા, પરંતુ એક વખત વર્ષા ઋતુમાં એવી હેલી ચડી કે વરસાદ બંધ જ ન થાય. ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. સર્વત્ર જળબંબાકાર, ચકલુંય ફરકે નહીં, એમાં અતિથિ તો ક્યાંથી આવે? આ વર્ષે વ્રતમાં ભંગ પડ્યો અને બ્રાહ્મણ દંપતીને 5 દિવસના ઉપવાસ થયા.
ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી હંસ અને હંસી રૂપે એની પરીક્ષા કરવા આ બ્રાહ્મણ દંપતીના આંગણે આવ્યા. ફળિયામાં હંસ અને હંસલીને આવતા જોયા અને એ લોકો હર્ષ વિભોર બની ગયા. એને ચણવા માટે દાણા નાખ્યા, પરંતુ આ હંસને દાણા નહીં, સાચા મોતીનો ચારો જ જોઈએ. બ્રાહ્મણ દંપતી વિચાર કરે છે કે આ પક્ષીઓ દાણા શા માટે નહીં ચણતા હોય? અને હંસને વાચા ફૂટી કે અમારે તો સાચા મોતીનો ચારો જોઈએ. અને બ્રાહ્મણ ઝવેરી પાસે ગયો અને પોતાની પાસે જે કંઈ હતું એ વેચીને સાચા મોતી લઈને આવ્યા. અતિથિ દેવો ભવની ભવ્ય ભાવનાથી પ્રેરાઈ એના માટે કાયા અને માયા કુરબાન કરીએ જ છૂટકો કર્યો. બંને પક્ષીઓ પ્રેમથી સાચા મોતીનો ચારો ચર્યો. આખરે એક અણમોલ મોતીનો સ્પર્શ કરી એ મોતીને આંગણામાં જ રહેવા દીધું અને બંને પક્ષીઓ આકાશ ઉપર ઉડી ગયા. અને પુત્રીની નજર આ મોતી ઉપર પડી. એ દીકરીને થયું કે મોતી માને આપું અને માએ કહ્યું કે બેટા, એ મોતીને તુલસીના ક્યારામાં મૂકી દે. અને સવાર થયું, બ્રાહ્મણ જાગ્યા, પૂજાપાઠ કરી અને પાણી જ્યારે તુલસી ક્યારે રેડવા જાય છે તો એણે એક સુંદર મજાનો છોડ જોયો. ડાળીએ ડાળીએ ચકચકિત મોતીના ઝુમખા ઝૂલી રહ્યા હતા અને બ્રાહ્મણ દંપતી અને આ દીકરીને તો આનંદનો પાર ન રહ્યો. આ તો ગંગા પ્રાંગણમાં આવી હોય તો એ પાણી વિના તરસ્યા રહ્યા. અને બ્રાહ્મણે કહ્યું કે આંગણે આવેલા હંસ અને હંસલી એ બીજું કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જ હતા, પણ આપણે તેને ઓળખી ન શક્યા. આ મોતીનો છોડ એ જ એમના આગમનની એંધાણી છે, નિશાની છે. અને પતિ પત્નીએ બધા જ મોતી છોડ ઉપરથી ઉતારી ઝવેરીને ત્યાં ગયા અને ઝવેરી તો આવા અણમોલ મોતી જોઈ આશ્ચર્યમાં ડૂબી ગયા કે ભૂદેવ, આ મોતી તો અમૂલ્ય છે. આ મોતી મૃત્યુલોકના નહીં પણ સ્વર્ગની નીપજ છે. બોલો, કેટલી કિંમત આપું? લાખ, 2 લાખ, 5 લાખ? બ્રાહ્મણ દંપતીએ આ મોતી થાપણ તરીકે રાખવા ઝવેરીને કહ્યું અને માયા મૂડી ઝવેરીને સોંપી અને પોતે વ્રત કરવામાં તલ્લીન બની ગયા. એક વખત રાણીએ ઝવેરીને પોતાના રાજમહેલે મોતીના હાર બનાવી લાવવા હુકમ કર્યો. ઝવેરી અન્ય મોતીની માળા સાથે બ્રાહ્મણ દંપતીના મોતીનો હાર નમૂના માટે લઈ ગયો. રાણીને તો આ મોતીનો હાર ખૂબ ગમી ગયો. રાજા વાજાને વાંદરા કહેવાય છે ને કે એ ત્રણને ન પોગાય. રાજાએ મોતીનો આ હાર આપવા કહ્યું. ઝવેરીએ કહ્યું કે આ મોતી તો મારે ત્યાં ગીરવે રાખ્યા છે અને મારાથી તો ભૂલથી લવાઈ ગયા. થાપણ તરીકે બ્રાહ્મણ બ્રાહ્મણીએ મૂક્યા છે.
માટે આપને આહાર ન આપી શકું. રાજાના આગ્રહને લીધે ઝવેરીએ સત્ય હકીકત કહી સંભળાવી. આ ગામના એક બ્રાહ્મણને ઘેર તુલસી ક્યારામાં આવા જ મોતીનો છોડ છે. આ છોડ પરથી રોજ મોતી ઉતરે છે. અને રાજાએ આ સાંભળી સેવકોને મોકલ્યા બ્રાહ્મણના ઘરે તુલસીનો ક્યારો લેવા. અને સેવકો તો બ્રાહ્મણના ઘરેથી તુલસીનો ક્યારો લાવ્યા. રાણી તો સવારે ઉઠી સ્નાન વિધિથી પરવારી આ પોખરા જેવા જ્યાં મોતી તોડવા જાય છે, પરંતુ છોડને જેવો સ્પર્શ કરે છે ને એની સાથે જ એ ચોંટી જાય છે. અને રાણીને છોડાવવા રાજા ગયા તો એ પણ ચોંટી ગયા. રાજાના હુકમથી પ્રધાને તરત જ બ્રાહ્મણને બોલાવ્યા અને બ્રાહ્મણે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને પ્રાર્થના કરી અને રાજા રાણીને મુક્ત કર્યા. અને રાજાએ તરત જ તુલસી ક્યારો બ્રાહ્મણને ત્યાં પહોંચાડી દીધો. બ્રાહ્મણ મોતીના પ્રતાપે ગર્ભ શ્રીમંત બની ગયા અને બ્રાહ્મણના બે દીકરા પરદેશ ગયા હતા તે આવ્યા. તેમને સરખે ભાગે માલ મિલકતમાં ભાગ આપ્યો અને દીકરીને પણ દીકરો માની સરખો ભાગ આપ્યો. દાન ધર્માદા માટે આ દંપતીએ જે દ્રવ્ય રાખ્યું હતું તે શુભ કાર્યમાં વાપરી તેણે જીવન સાર્થક કર્યું. અને કહેવત છે ને કે જર જમીનને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. જર એટલે પૈસો, પુત્રો, પુત્રવધુઓ અને પુત્રી વચ્ચે કુસંપ થયો. પુત્રીએ જુદા રહેવાનું નક્કી કર્યું. દીકરી તો ધર્મશીલ, શીલવંત અને સંસ્કારી હતી. માતા પિતા તરફથી જે દ્રવ્યોપાર્જન થયું હતું તે શુભ કાર્યોમાં વાપરવા લાગી અને તેણે પણ એ વ્રત શરૂ જ રાખ્યું. અને પુત્રી અંતકાળે દાન ધર્માદો કરી સ્વર્ગે સીધાવી. જેણે વ્રત તપ કર્યા હોય, ગાયના દાન દીધા હોય, અન્નદાન કે વસ્ત્રદાન કર્યું હોય તે ધર્મરાજાના દરબારમાં જઈ શકે છે. આ પુત્રીનો ધર્મપ્રેમી જીવ ધર્મરાજાના દરબારમાં આવી પહોંચ્યો. ધર્મરાજાએ ટકોર કરી કે હે જીવ, તે અનેક વ્રતો કર્યા છે પણ મારું એકેય વ્રત કર્યું નથી, માટે તું મૃત્યુલોકમાં જા અને મારું વ્રત કરી અને પાછી આવ. મારા વ્રતની વિધિ આ પ્રમાણે છે. એમ કહી ધર્મરાજાએ વ્રતની વિધિ સંભળાવી કે હે દીકરી, તન મનની શુદ્ધિ સાથે મારા નામનો એટલે કે ધર્મરાજાના નામનો દીવો કરજે અને જમણા હાથમાં ચોખા રાખી મારા વ્રતની વાર્તા સાંભળજે. આ વ્રત 6 માસ સુધી કર્યા પછી વ્રતનું ઉજવણું કરજે. વાંસની ટોપલીમાં 1.25 કિલો જુવાર, અડધા કિલો વજનની એક નૌકા, એક નિસરણી, સોના અથવા ચાંદીની મારી મૂર્તિ અને નૈવેદ્યમાં સુખડી બનાવજે.
2.5 કિલો લોટની સુખડીના 4 ભાગ કરી એક ભાગ બ્રાહ્મણને, બીજો ગોવાળને, ત્રીજો બાળકોને અને ચોથો ભાગ ઘરમાં પ્રસાદ તરીકે ખાવો. બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપી પ્રસન્ન કરવા. આમ ધર્મરાજાએ બ્રાહ્મણ પુત્રીને પોતાનું વ્રત કરવા 6 માસનું આયુષ્ય આપ્યું અને મૃત્યુલોકમાં મોકલી. સ્મશાને ગયેલી એ દીકરીના દેહમાં જીવનો પ્રવેશ થતાં દેહ સળવળ્યો અને ડાઘુઓ અગ્નિદાહ દેતા અટકી ગયા. સ્મશાન ગયેલી દીકરી જીવતી થઈ અને ભગવાનનું નામ લેતી એ પાછી ઘરે આવી અને ભાભીઓને તો ઈર્ષ્યા થઈ કે અરે, નણંદ જીવતી થઈ, એ તો પાછી આવી. અને બ્રાહ્મણની એ દીકરીએ તો ધર્મરાજાની આજ્ઞા અનુસાર વ્રત શરૂ કર્યું. ભાભીઓએ સાથ આપ્યો નહીં, પણ પડોશમાં એક માજી રહેતા હતા, એ રોજ વાર્તા સાંભળવા આવે. આમ 6 માસ પૂરા થયા અને વ્રતનું નિયમ મુજબ ઉજવણું કર્યું અને વ્રત ફળ્યું. બ્રાહ્મણ પુત્રી સાથે એ ડોશીમાને પણ સ્વર્ગની પ્રાપ્તિ થઈ. આ વ્રતના પ્રભાવથી સહેજે સંસાર સાગર તરી જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બોલો ધર્મરાજાની જય. મિત્રો, હવે સાંભળીએ સૂર્યનારાયણ વ્રતની કથા વાર્તા, જે વાર્તાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો.
પૂર્વકાળની આ વાત છે. સૂર્યનારાયણ ભગવાન પોતાની વૃદ્ધ માતા સાથે રહેતા હતા. તે પોતાના નિત્ય નિયમ મુજબ વહેલા પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડે અને છેક સાંજે ઘરે આવે અને પછી ભોજન કરે. હવે માતા વૃદ્ધ થઈ ગયા, તેનાથી ઘરનું કામ થતું નથી. તેથી વારંવાર સૂર્યનારાયણ ભગવાનને પરણી જવાની ભલામણ કરતા. જ્યારે માતાએ લગ્ન માટે બહુ આગ્રહ કર્યો ત્યારે ભગવાને કહ્યું કે મા, તારું દુઃખ હું જાણું છું અને એ માટે મેં એક કન્યા પણ પસંદ કરી છે. પાસેના જ વગડામાં રન્નાદે નામની એક છોકરી તેની માતા સાથે રહે છે. ત્યાં જઈ તેની સાથે મારો વિવાહ નક્કી કરી આવો. અને બીજા દિવસે સવારે સૂર્યનારાયણની માતાએ ત્યાં જઈ રન્નાદેની માતા પાસે તેનું માગું કર્યું. પણ રન્નાદેની માતા સૂર્યનારાયણની પ્રવૃત્તિ વિશે જાણતા હતા, તેથી ઉત્તર આપ્યો કે મા, તમારો દીકરો સર્વ વાતે સારો છે, પરંતુ તેની સાથે મારી પુત્રી રન્નાદેને નહીં પરણાવું, કારણ કે સૂર્યનારાયણ આખો દિવસ બહાર ફર્યા કરે અને જ્યાં સુધી એ ઘરે ન આવે ત્યાં સુધી મારી દીકરી ઘરમાં એકલી જ મૂંઝાઈ જાય અને આખો દિવસ ભૂખી રહે. માટે તમે તમારા દીકરા માટે બીજી કોઈ કન્યા શોધો. અને આ સાંભળી સૂર્યનારાયણની માતા તો નિરાશ થઈ ગયા અને પોતાના ઘરે આવ્યા અને સાંજે સૂર્યનારાયણને બધી વાત કરી.
તો સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે માં, હવે તો આ તારો દીકરો રન્નાદેને પરણીને જ રહેશે. આવતીકાલે તમે મારો રંગ જોજો. અને બીજા દિવસે સૂર્યનારાયણ એટલા બધા તપ્યા કે લોકો આકુળ વ્યાકુળ થઈ ગયા. સખત ગરમીથી રન્નાદેના ઘરમાં તાવડી પણ તરડાઈને ભાંગી ગઈ. એટલે માતાના કહેવાથી રન્નાદે સૂર્યનારાયણને ત્યાં તાવડી લેવા ગઈ. તો સૂર્યનારાયણની માતાએ તાવડી ન આપી અને તેની માતા જાતે આવી અને તાવડી લઈ જાય એમ કહ્યું. અને રન્નાદે તો ખાલી હાથે ઘરે ગઈ અને માતાને બધી વાત કરી. તો રન્નાદેની માતા તાવડી લેવા પોતે ગઈ અને રન્નાદેની માતાને ઘરે આવેલા જોઈ સૂર્યનારાયણની માતાએ તો તેને આવકાર આપ્યો કે આવો બહેન, તાવડી માટે કંઈ ના ન પડાય, પણ તમે એક શરતે ખુશીથી તાવડી લઈ જાઓ. જો મારી તાવડી ભાંગવી ન જોઈએ, જો ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. અને રન્નાદેની માતાએ કહ્યું કે ભલે, હું રન્નાદેને મોકલું છું. અને થોડી વાર થઈ ત્યાં રન્નાદે તાવડી લેવા આવ્યા. એ તાવડી લઈને જ્યાં નીકળ્યા ત્યાં તો રસ્તામાં સૂર્યનારાયણે તેને જવાના રસ્તા ઉપર બે આખલાને મોકલ્યા અને આખલાઓ એકાબીજા સાથે લડતા હતા. તે જોવા રન્નાદે રસ્તામાં ઊભા રહ્યા. એવામાં આખલાઓ એની તરફ આવ્યા એટલે રન્નાદે ગભરાઈ ગયા અને રન્નાદેના હાથમાંથી તાવડી નીચે પડી ગઈ અને ભાંગી ગઈ. આથી શરત પ્રમાણે સૂર્યનારાયણ સાથે પરણવું પડ્યું. અને સૂર્યનારાયણની માતાને હર્ષ થયો કે હવે તો ઘરમાં વહુ આવી છે, તેથી પોતાને કશું જ કામકાજ નહીં કરવું પડે. અને બીજા દિવસે સૂર્યનારાયણ વહેલા જવા નીકળ્યા તો રન્નાદેએ તેને સાકરનું પાણી પી અને જવા કહ્યું. તો સૂર્યનારાયણ બોલ્યા કે મારો નિયમ છે કે સર્વ જગતને જમાડ્યા પછી જ હું જમું છું, ત્યાં સુધી અન્ન તો શું જળ પણ લેતો નથી. કીડીથી લઈ કુંજર સુધી દરેકને મારે સંતોષવા પડે છે. આમ કહી સૂર્યનારાયણ પરિક્રમા કરવા નીકળી પડ્યા. અને રન્નાદેએ સૂર્યનારાયણની પરીક્ષા કરવા એક દાબડીમાં એક કીડીને પૂરી દઈ દાબડીને એક ઠેકાણે સંતાડી દીધી. હવે સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે રન્નાદે હાથ જોડીને કહેવા લાગ્યા કે નાથ, તમે કીડીથી લઈ કુંજર સુધી બધાને તૃપ્ત કરીને આવ્યા છો. અને ભગવાને કહ્યું કે હા, બધાને જમાડ્યા પછી જ ઘરે પાછો ફરું છું, તેમ છતાં કોઈ ભૂખ્યું હોય તો કે. આ સાંભળી રન્નાદેએ જે પેલી કીડી પૂરેલી દાબડી હતી તે લાવ્યા અને ઢાંકણું ખોલ્યું તો અંદર ચોખાનો દાણો અડધો કોતરાયેલો પડ્યો હતો અને કીડી મોજથી અંદર ફરતી હતી. રન્નાદે સમજી ગઈ કે પોતે કીડીને દાબડીમાં પૂરી એ વખતે કપાળમાં કંકુમાં ચોળેલા અક્ષતના દાણામાંથી એક દાણો દાબડીમાં પડી ગયેલો. તેને હવે પતિની વાત સત્ય લાગી. તો પણ પતિની વધુ પરીક્ષા કરવા રન્નાદેએ પૂછ્યું કે તમે બધું જાણો છો તો કહો, પડોશના છાણા રોજ કોણ લઈ જાય છે?
ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે જે ગોરી છે તે છાણા ચોરે છે અને વગોવાય છે કાળી, પણ આ વાત કોઈને કહેતી નહીં. પણ સ્ત્રીના પેટમાં વાત ટકે? રન્નાદેએ એક પડોશણને આ વાત કહી એટલે પેલા ઘરમાં ગોરી અને કાળી વચ્ચે મોટો ઝઘડો થયો. તેમાં રન્નાદે સાથે સૂર્યનારાયણને પણ ગાળો ખાવી પડી. પરિણામે સૂર્યદેવે શ્રાપ આપ્યો કે રન્નાદે અને સૂર્યનારાયણની માતા બહુ દુઃખી થયા, એનો આહાર ઓછો થઈ ગયો અને બંને અશક્ત બની ગયા. હવે રન્નાદેથી ન રહેવાયું. તેણે પતિને શાપનો અનુગ્રહ કરવા કહ્યું તો તેમણે અષાઢ સુદ અગિયારસથી પ્રારંભ કરી 6 મહિના સુધી સૂર્યવ્રત કરવાની ભલામણ કરી. એ વ્રતના પ્રભાવથી બંને પાછા તંદુરસ્ત બની ગયા. આ સૂર્યનારાયણનું વ્રત કરનાર અને કથા વાંચનાર સાંભળનારની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તંદુરસ્તી સાથે લાંબુ આયુષ્ય મળે છે અને આ જન્મમાં સુખ, સંપત્તિ, સંતતિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ વ્રત કથા સંપન્ન. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. મિત્રો, આશા રાખું છું આજની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ વ્રત કથાના વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.